Morbi Maliya Miyana તાલુકામાં આવેલ ખાખરેચી ગામે વર્ષ 2014માં બે ખેત શ્રમિક દ્વારા સોનાની બે વીંટી તથા મોબાઈલની લૂંટ કરી તીક્ષ્ણ હથિયાર વડે ગંભીર ઈજા પહોંચાડી નિર્મમ હત્યાનો બનાવ સામે આવ્યો હતો. આ ગુનામાં મોરબી સેશન્સ કોર્ટ દ્વારા એક ખેત શ્રમિકને દસ્તાવેજી તથા મૌખિક પુરાવાના આધારે દોષિત જાહેર કરી આજીવન કેદ તથા દંડની સજા ફરમાવવામાં આવી છે, જ્યારે બીજા ખેત શ્રમિકને શંકાનો લાભ આપી નિર્દોષ છોડી મૂકવાનો આદેશ કર્યો છે.
આજે અમારા પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ દેવધરા સાહેબની કોર્ટમાં બે અલગ અલગ આઈપીસી 302ના ગુનામાં આરોપીઓને તકસીરવાન ઠેરવા છે. એમાં એક ગુનાની અંદર પંકજ બહાદુર અને બીજો આરોપી છે કાળુભાઈ વરસીભાઈ. આ બે આરોપીઓ પૈકી જે પંકજ બહાદુર છે એ ફરિયાદ ગુજરના રમેશભાઈની વાડીમાં કામ કરતો હતો અને એમાં પૈસાની લેતી દેતી બાબતનો પ્રશ્ન ઊભો થયો, એટલે એને બીજો આરોપી કાળુ છે એને બોલાવી 2 દિવસ પહેલાં અને પ્લાનિંગ કરી રાત્રે રમેશભાઈ ઘરે આવે છે અને બોથડ પદાર્થથી મારી એને મારી નાખવામાં આવે છે. એમની પાસે સોનાની વીંટી અને મોબાઈલની લૂંટ કરવામાં આવે છે. તો એ કેસ ચાલી જતાં પંકજ બહાદુરને આઈપીસી 302માં આજીવન કારાવાસ અને લૂંટ જે છે 397 એમાં 7 વર્ષની સજા અને કાળું છે એ સાથે મદદગારીમાં હતો એને શંકાનો લાભ આપીને છોડી મૂક્યો છે અને પંકજ બહાદુરને આજીવન કારાવાસ અને લૂંટમાં અલગથી 7 વર્ષની પણ સજા બે સાથે ભોગવવાની. નામદાર કોર્ટે એને 10,000નો દંડ કર્યો છે અને 60 દિવસની ન ભરે તો 60 દિવસથી વધુ એને સજા કરી છે. અને જે પુરાવો છે એની અંદર મૌખિક 17 પુરાવા અને દસ્તાવેજી 27 પુરાવા, આટલા ડોક્યુમેન્ટરી એવિડન્સને ધ્યાને લઈ અને 10,000 રૂપિયા દંડ પણ કર્યો છે અને 10,000 રૂપિયા ન ભરે તો વધુ 60 દિવસની સજા.